મિત્રો, તમારા માટે જોરદાર ગાયો લઈને આવી ગયા છે. જોઈ લો મિત્રો, એક બીજી ગાયો છે, બધી વાડાની ગાયો છે, લોકલ ગાયો છે, કોઈ પંજાબી ગાયો છે, મિક્સમાં ગાયો છે, બધી એકદમ સારી સારી ગાયો છે. જોઈ લો મિત્રો, આ ધોનરા બાજુની ગાયો છે બધી. આ ગાભણ ગાય છે. જોઈ લો, જોઈ લો મિત્રો, આ બધી વાડાની ગાયો છે, આખી આખી વાડાની ગાયો છે. જોઈ લો મિત્રો, લોકલ ગાયો બધી, કોઈ મિક્સમાં છે, પંજાબી છે, ચાઇના માલ છે. જોઈ લો બધું. આ પણ વિયાયેલી છે, તાજી વિયાયેલી ગાય છે, એકદમ સારી ગાયો, ક્વોલિટી ગાયો છે બધી. જોઈ લો, આ પણ એક ગાય છે, ગીર ક્રોસ જેવી લાગે છે ગાય. આ પણ સારી ગાયો છે બધી, કાબરી છે, ક્રોસ છે, એચએફ છે, બધી ગાયો છે. જોઈ લો, ધોનરા બાજુની ગાયો છે, આખી બધી વાડાની ગાયો છે. જોઈ લો મિત્રો, એક બીજી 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 ગાયો, ખૂબ જ ગાયો છે બધી, સારી સારી ગાયો, વાડાની ગાયો છે બધી બધી. આ પણ તાજી વિયાલી છે, છ હાથ દાડાની વિયાલી છે. આ પણ વિયાલી છે, એકદમ સારી ગાયો છે બધી, ક્વોલિટી ગાયો બધી. જોઈ લો મિત્રો, એકદમ સારી ગાયો બધી વાડાની ગાયો છે. લોકલ, કોઈ લોકલ છે, કોઈ પંજાબી છે, વાડાની ગાયો છે બધી. જોઈ લો મિત્રો, આ પણ સારી ગાય છે, એકદમ ગાભણ ગાય, વિયાલી ગાય છે, ક્રોસ ગાય છે. જોઈ લો મિત્રો, વાડાનું લોકેશન છે આખું. એક બીજી ચડાવતી ગાયો છે બધી. અમે પણ અત્યારે વાડામાં ગયા હતા. હું પણ દલાલો કરું છું, વેપારી કરું છું, બંને સાથે. જોઈ લો મિત્રો, આ બધી વાડાની ગાયો જ છે, બધી સારી સારી ગાયો છે વાડાની, ધોનરા બાજુની છે. એક બીજી ચડાવતી ગાયો છે બધી, ચોખ્ખી ગાયો. જોઈ લો મિત્રો, આ ગાભણ ગાય છે, સારી ગાય છે એકદમ. ગ્રાહક પણ બેઠા છે અહીંયા. વાડાની ગાયો છે, એક ભેંસ પણ વાડાની છે અહીંયા. લોકે.